forest ગાર્ડના ઉમેદવારો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ગાંધીનગરમાં સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી તેમજ forest ભરતીમાં નોમિલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવાની માંગ સાથે 3 દિવસથી ઉમેદવારો સરકાર સામે બાયો ચડાવી હતી. ત્યારે ઉમેદવારોના ઉગ્ર આંદોલન બાદ નવું કટ ઓફ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. જાહેરાત મુજબ ગૌણ સેવા પસંદગી મંડળે 25 ગણા ઉમેદવારો સાથે forest ની નવી યાદી જાહેર કરી દીધી છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. ગાંધીનગરમાં સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી તેમજ forest ભરતીમાં નોમિલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવાની માંગ સાથે 3 દિવસથી ઉમેદવારો આંદોલન કરી રહ્યા હતા. આ આંદોલનમાં અનેક ઉમેદવારો તેમજ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની અટકાયત કરવામાં આવી હતી. છેલ્લા 3 દિવસથી આંદોલન કરી રહેલા ઉમેદવારોની સીબીઆરટી પદ્ધતિ રદ કરવાની માંગ છે. ત્યારે ઉમેદવારોના ઉગ્ર આંદોલન બાદ આખરે 823 જગ્યા ભરવા માટે શારીરિક કસોટી માટે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 25 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. ગઈકાલે forest માં 25 ગણાની યાદી અત્યારે અને બીજા 25 ગણા ઉમેદવારોની યાદી પછીથી તૈયાર રાખવા વન વિભાગના નાયબ સચિવે ગૌણ સેવાને પત્ર લખ્યો હતો, જેને ધ્યાને લઈને તરત જ ગૌણ સેવાએ 25 ગણા ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરી દીધું હતું અને તેની સાથે જ જિલ્લા પ્રમાણે કટ ઓફ પણ જાહેર કરી દેવામાં આવ્યું હતું. મંગળવારે સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી તેમજ forest ભરતીમાં નોમિલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવાની માંગ સાથે ઉભેલા 300થી વધુ ઉમેદવારોની અટકાયત કરી લેવાઈ હતી. તો કાલે પણ છૂટા છવાયા ઉમેદવારોએ અલગ અલગ સ્થળોએ પ્લે કાર્ડ સાથે સૂત્રોચ્ચાર કરતા પોલીસે અટકાયત કરી લીધી હતી. વિધાનસભા સામેના ગાર્ડનમાં ઉમેદવારોએ મોરચો માંડતા પોલીસે મધ્યસ્થી કરીને એક પ્રતિનિધિ મંડળને રજૂઆત કરવા માટે જણાવ્યું. આ દરમિયાન સરકારે એક માંગ સ્વીકારી લેવાની તૈયારી દર્શાવી હતી, પરંતુ ઉમેદવારોએ આંદોલન યથાવત રાખ્યું હતું. ત્યારે મોડી સાંજે પોલીસે સત્યાગ્રહ છાવરીથી ઉમેદવારોની અટકાયત કરી હતી. બીજી તરફ કાલે પણ ઉમેદવારોએ પોતપોતાની રીતે અલગ અલગ સ્થળોએ સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા, જેના પગલે પોલીસે છૂટાછવાયા ઉમેદવારોની અટકાયત કરી હતી. જેના પગલે ઉમેદવારોએ સોશિયલ મીડિયા થકી સરકારની નીતિનો વિરોધ ચાલુ રાખવામાં આવ્યો હતો. ઉમેદવારોના આંદોલન બાદ સરકારે ઉમેદવારોની એક માંગ સ્વીકારી છે, પરંતુ ઉમેદવારોની મુખ્ય માંગણી તો સીબીઆરટી પદ્ધતિને રદ કરવાની છે. ત્યારે ગૌણ સેવા દ્વારા 25 ગણા ઉમેદવારોની યાદી જાહેર કર્યા બાદ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે ટ્વીટ કર્યું છે તેમાં તેમણે જણાવ્યું કે 25 ગણા ઉમેદવારો સાથે forest ની નવી યાદી જાહેર કરવામાં આવી છે, પરંતુ અમારી મુખ્ય માંગણી હજુ પણ સીબીઆરટી રદ કરો તે યથાવત છે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.